નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો મોર્નિંગ પ્રાઇમ ટાઈમ. સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં અકસ્માતની ઘટના બની છે. ચાંદખેડામાં એએમટીએસ બસ અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં એકનું મોત થયું છે અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. ઈજાગ્રસ્તને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. ત્યારે પૂરપાટ ઝડપે દોડતી જે કાર હતી તે બસ સાથે અથડાઈ હતી અને ત્યારબાદ જે કારની શું હાલત થઈ છે તે જોઈ શકાય છે. એક વ્યક્તિનું મોત થયું છે. અમદાવાદના ચાંદખેડામાં આ અકસ્માત થયો. ચાંદખેડામાં કાર અને એએમટીએસ બસનો અકસ્માત થયો છે. ત્યારે અકસ્માતની ઘટનામાં એકનું મોત થયું છે અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સપના શર્મા પાસેથી. સપના, જે રીતે કાર પૂરપાટ ઝડપે આવી અને એએમટીએસ બસમાં ઘૂસી ગઈ હતી ને તે રીતે આ અકસ્માત થયો, શું વધુ માહિતી?
બિલકુલ મિથુન, ગમખ્વાર અકસ્માત ચાંદખેડા નજીક થયું છે. અત્યારે જે પ્રકારે માહિતી મળી રહી છે, પૂરપાટ ઝડપે જે આ કાર છે એમાં જે ચાલકો છે એ સવાર હતા અને મહત્વની વાત એ છે કે કહેવામાં આવી રહ્યું છે કે એક લક્ઝરી કાર, લક્ઝરી બસ કે જેને ઓવરટેક કરવાના ચક્કરમાં આ જે કાર છે એ જે એએમટીએસ બસ છે એની સાથે અથડાઈ અને અકસ્માત થયો છે. કારમાં બે લોકો સવાર હતા, જેમાંથી એકનું મોત થઈ ચૂક્યું છે, જ્યારે બીજો જે વ્યક્તિ છે તેને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે અને અત્યારે હાલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે, સારવાર માટે મોકલવામાં આવ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે કારના કચરઘાણ બોલાઈ ગયા છે. કયા પ્રકારની સ્થિતિ છે આપ અંદાજ લગાવી શકો છો કે કેટલી સ્પીડમાં આ કાર હશે. જેસીબીની જેસીબી અહીં બોલાવવામાં આવે છે કે જેથી કારને ખસેડી શકાય. સાથે જ એ પણ મહત્વની વાત અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે જે પ્રશાસન છે, ફાયર વિભાગની જે ટીમ છે તે પણ અહીં તૈનાત હતી, રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને જે જે ઘટનાને આખી જે ઘટના છે એને જેણે જોઈ તેની સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પણ પૂછીશું કે આખી જે ઘટના છે કયા પ્રકારે બની. અચ્છા, આપ જણાવો કયા પ્રકારે આખી ઘટના બની?
આ ગાડી આવતી હતી પેલા લાલ બસવાળા અને કે આ ગાડીમાં કેમનું થયું એને અમે ત્યાં સામે જ રહ્યા છીએ, રહ્યા એટલે તરત નીકળ્યા, અમે દોડીને આવ્યા. જે પેલા ડ્રાઈવર સાઈડે ને એને અમે બધા જોતા હતા, તમાશા જોતા હતા, પણ હું બોલી બરાબરનું બોલી, ગાળો બાળો બધી બોલી મેં, એટલે એને ડ્રાઈવરને બહાર કઢાઈ અને મેં જોડે રહીને બહાર કઢાયો અને એને એકસો આઠ ભેરો કરાયો. પણ જે ભાઈ બીજો બાજુમાં હતો એને મેં બહુ જ કોશિશ કરી કઢાવવા માટે, પણ એ ભાઈને હું ના કઢાઈ શકી. એને બહુ એટલે મારા હસબન્ડ બીજા બધા મારા બધા ઓળખાણ હતા, એને મેં ઉપર ચડાયા, આ ગાડીને બધું જોડાયું, તોડાઈ નાખ્યું, બધું અલગ કરાવી નાખ્યું મેં, પણ એ ભાઈને ના બચાવી શક્યા. એને મેં કીધું પણ એનો પગ કપાઈ ગયો હતો ને એને કાઢવા જતો હતો ને તો માંસ વેરાઈ જતું હતું. ત્યાં
અચ્છા, એએમટીએસની બસ અહીં ઊભી હતી કે પછી ચાલી રહી હતી, કેવી રીતે અકસ્માત થયો?
ના બસ તો એના આવતી હતી જ અહીં કે દવા ભાઈ શીખા કેમનું કર્યું એ ખબર નહીં.
બિલકુલ, બસમાં કોઈ લોકો એ ટાઈમે હતા ખરી?
આ બસમાં લોકો તો બસમાં હતા, અહીંયા બહુ વાગ્યું છે. એક નાની છોકરીને વાગ્યું છે અને એક બેનને વાગ્યું છે, એમ ખાલી ખાસા પેસેન્જરને વાગ્યું છે.
બિલકુલ, હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે પ્રમાણે આખી જે ઘટના બની છે, કહેવામાં આવી રહ્યું છે કે કાર સ્પીડમાં હતી, લક્ઝરી જે બસ છે એને ઓવરક્રોસ કરવા જતાં આ જે અકસ્માત છે એ થયો. એસયુવી જે કાર છે અને બે લોકો આમાં સવાર હતા, એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત પણ નીપજી ચૂક્યું છે. આસપાસના જે લોકો છે એમણે પણ મદદ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ વ્યક્તિનો જીવ ન બચાવી શક્યો. અત્યારે હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે જેસીબી જે છે એ રોડમાં ટ્રાફિક ન થાય એ પ્રકારની કામગીરી અત્યારે તેઓ કરી રહ્યા છે. ગાડીને ખસેડવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે અને જે રીતે રોજબરોજ આપણે જોઈએ છીએ કે જે ઓવર સ્પીડિંગની જે ઘટના છે સતત ને સતત વધી રહી છે અને પરિણામ હવે એ આવી રહ્યું છે કે આ રીતના ગમખ્વાર અકસ્માત શહેરમાં થઈ રહ્યા છે. અને હાલ કારની હાલત આપ જોઈ શકો છો કે આ કારની સ્પીડ કેટલી હશે કે જેના કારણે આ રીતની પરિસ્થિતિ જે છે એ કારની થઈ ચૂકી છે. અત્યારે ટ્રાફિક વિભાગના જે પોલીસના જે જવાનો છે તે પણ હાલ જે રોડ છે એ ક્લિયર કરાવી રહ્યા છે કે જેથી ટ્રાફિકની પરિસ્થિતિ ન થાય. અને સાથે જ જે એએમટીએસ જે બસ છે એને પણ હાલ ખસેડી લેવામાં આવી છે અને બીજી તરફ જે કાર છે તેને પણ ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી છે અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અને હાલ જે પ્રકારે આપ સ્થિતિ જોઈ શકો છો કે રોડ ખાલી કરાવવાની જે કામગીરી છે કરી રહ્યા છે. આ સાથે જ જે ફાયરના જવાનો છે તેઓ પણ અહીં તૈનાત હતા અને જે વ્યક્તિ છે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં એક વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જી મિથુન.
જી જી સપના, જે આ ઘટના બની કેટલા વાગે બની અને આ બાબતે જે એએમટીએસ બસના જે ડ્રાઈવર છે તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે કે કેમ કે બસ ઊભી હતી અને અચાનક ગાડી અથડાઈ છે ત્યારે?
બિલકુલ, જે રીતે આપણે જે સ્થાનિક જેમણે આખી ઘટના જોઈ એમની સાથે વાતચીત કરી, એએમટીએસ બસ ઊભી હતી, એમાં મુસાફરો હતા, પરંતુ આખી જે ઘટના બની ત્યારબાદ એએમટીએસના જે ડ્રાઈવર છે એ પોલીસ સ્ટેશને પહોંચ્યા, જેથી આખી જે સમગ્ર ઘટના શું છે તેની જાણ કરવામાં આવે. એટલે હાલ અહીં જે એએમટીએસના બસના ડ્રાઈવર છે તેઓ અહીં ઉપસ્થિત નથી, પરંતુ બીજી તરફ જે લોકો છે તેઓ પણ અહીં હાજર છે અને સાથે જ ફાયર વિભાગની ટીમ પણ જ્યારે અમે અહીં આવ્યા ત્યારે તેમની પણ પાંચ જેટલી જે રેસ્ક્યુ વાન છે તે અહીં તૈનાત હતી. અને અત્યારે પ્રાયોરિટીમાં હાલ પ્રશાસનની કામગીરી કંઈક એ તરફની છે કે જેથી રોડ, કારણ કે પીક અવરનો સમય છે તો રોડ ખાલી થઈ જાય, રોડ ઉપર ટ્રાફિક ન થાય તે પ્રકારનો પ્રયત્ન અત્યારે પ્રશાસન કરી રહ્યું છે. અને એક વ્યક્તિને કે જેની જેને ગંભીર ઈજાઓ પહોંચી છે એને સારવાર માટે હોસ્પિટલ હાલ ખસેડવામાં આવ્યા છે. મિથુન.
જી જી આભાર સપના માહિતી આપવા બદલ. તો એએમટીએસ બસને